સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદની દિવ્યાંગ યુવતીએ પેરા ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. તલોદની એક દરજી પરિવારની શીતલે મધ્યપ્રદેશ ખાતે યોજાયેલ પેરા ટેબલ ટેનિસ નેશનલ ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યા. તલોદ તાલુકાના સાબરકાંઠા જિલ્લા, રાજ્ય અને સમાજને ગૌરવ પ્રદાન કર્યું હતું. શીતલે એક રેલ અકસ્માતમાં પોતાના બંને પગ ગુમાવ્યા હતા. બાદ તેણે હિંમત નહીં હારીને માનવ સમાજ માટે મોટો સંદેશો પૂરો પાડ્યો હતો. તલોદના રહીશ રતિલાલ ભવનભાઈ દરજીની યુવાન દીકરી શીતલે અનેકો વાર ટેબલ ટેનિસ સ્પર્ધામાં પોતાના હરીફોને પરાજય આપી અનેક મેડલ જીતી લેવામાં સફળતા મેળવી હતી. તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસથી ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન મધ્યપ્રદેશ ખાતે આયોજિત પેરા ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં શીતલે શાનદાર દેખાવ કરી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. તેણીએ સિંગલ મેચમાં અને ડબલમાં ફાઇનલમાં ગોલ્ડ મેળવ્યો. શીતલે નેશનલ ટુર્નામેન્ટમાં ત્રણ વખત અને રેન્કિંગ નેશનલમાં બે વખત ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. ગોવા ખાતે ઓપન ટુર્નામેન્ટમાં દાવા મુજબ તેણીએ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. શીતલ દરજીએ ઇન્ટરનેશનલ કક્ષાએ ત્રણ વાર ભાગ લીધો હતો, જેમાં ઇજિપ્ત, બ્રાઝિલ અને જોર્ડન ટુર્નામેન્ટનો સમાવેશ થાય છે. શીતલ દરજી અપંગ હોવા છતાં પોતે સમાજને ટેનિસ ટેબલમાં વિજય મેળવી આજની સ્ત્રીઓને પોતાના પગ ઉપર ઊભા રહેવાનો સંદેશ આપ્યો છે.
વાડિયા, તલોદ નગરપાલિકાની પૂર્વ કોર્પોરેટર. ટેબલ ટેનિસમાં શીતલબેનને આટલા બધા એવોર્ડ અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરવા એક નારી શક્તિનું ઉદાહરણ છે, તે બદલ હું એમને અભિનંદન પાઠવું છું. એક સામાન્ય ઘરમાંથી આવેલી આ દીકરી આજે ખૂબ જ સ્ટ્રગલ કરીને આટલી આગળ પહોંચી છે અને બે પગ ના હોવા છતાં પણ આટલી પગભર થઈ અને આટલા એવોર્ડ પ્રાપ્ત કર્યા, તે બદલ તલોદ અને સાબરકાંઠાનું ગૌરવ છે. તો આ દીકરીને આગળ હજુ વ્હીલચેર અને રોબોટની જરૂર છે, તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આપને બનતી બધી જ હેલ્પ શીતલને કરે. Thank you.
મારું નામ શીતલબેન રતિલાલ દરજી છે. હું સાબરકાંઠા જિલ્લા તલોદ નાના એવા ગામથી છું અને અત્યાર સુધીમાં હું પહેલાં તો નોર્મલ જ હતી અને નોર્મલમાંથી હેન્ડીકેપ થઈ છું. જ્યારે મારે સાસરી પક્ષમાં હું હતી એ વખતે મારે રેલવે અકસ્માત થયો હતો અને રેલવે અકસ્માતમાં મારા બંને પગ હું ખોઈ બેઠી હતી અને એ પછી ત્યાં મારા સાસરી પક્ષવાળાએ મને ડિવોર્સ આપી દીધા અને ડિવોર્સ આપ્યા પછી હું અહીં અત્યારે મારા મમ્મી પપ્પાના ઘરે જ રહું છું અને ભાઈ ભાભી છે ઘરમાં, મમ્મી પપ્પાનો સાથ સહકાર છે અને ભત્રીજી છે, બધા ઘરમાં ફેમિલી બહુ સારું છે મારું. અને ફેમિલીના સપોર્ટથી આજે ફરીથી નવું જીવન મને જીવવાની એક ઉમંગ જાગ્યો છે અને એક નવી તક મળી છે. તો મેં પછી બારમાની એક્ઝામ આપી, એમાં હું પાસ થઈ ગઈ. કોલેજનું ગ્રેજ્યુએશન પણ મેં પૂરું કર્યું, એમાં બી હું પાસ થઈ ગઈ. અને પછી અંધજન મંડળ વસ્ત્રાપુરમાં કોમ્પ્યુટરના ક્લાસીસ કરવા હું ત્યાં ગઈ. ત્યાં બધા ટેબલ ટેનિસ રમતા મેં બધાને જોયા, ત્યારે મને અંદરથી એક કંઈક કરવાની ઉદ્દમના જાગી મને, અને કંઈક કરવાની હિંમતથી એ બધાને રમતા લોકો હેન્ડીકેપ રમતા હતા, એ બધાને જોઈને મને કંઈક કરવાની આશા જાગી. તો ત્યાર પછી મેં બે હજાર અઢાર ઓગણીસથી મેં ટેબલ ટેનિસ રમવાની શરૂઆત કરી. તો એ પછી બે હજાર વીસમાં હું જ્યારે ફર્સ્ટ ટાઈમ ઇન્દોરમાં નેશનલ ટુર્નામેન્ટ હતી, એમાં ફર્સ્ટ ટાઈમ મેં ભાગ લીધો હતો. ત્યાં ફર્સ્ટ ટાઈમમાં મેં ગોલ્ડ મેડલ, ફર્સ્ટ ટાઈમ ગઈ અને ફર્સ્ટ વારમાં જ મેં ગોલ્ડ મેડલ મેળવ્યો. તો આ મારી ફર્સ્ટ ટ્રોફી છે અને આમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ ટ્રોફીમાં મેં ફર્સ્ટ મેડલ જ્યારે હું જીતી એ વખતે મારે બહુ જ અલગ ખુશી હતી કે હું ટેબલ ટેનિસમાં મેં ફર્સ્ટ ટાઈમ નેશનલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. એ પછીથી મેં રમવાનું ચાલુ જ રાખ્યું અને એ પછીથી હું વારંવાર સતત ગોલ્ડ મેડલ જીતતી જ ગઈ. અને ઓપન ટુર્નામેન્ટમાં પણ ગોવામાં જ્યારે હું ગઈ ત્યારે પણ મેં ગોવામાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો અને ત્યારે પણ મને આ ટ્રોફીનું ત્યાં મળી હતી. ત્યાર પછી એક વખત જીએસટીટીવાળા તરફથી મને એવોર્ડ બી મળેલો છે. એ અમદાવાદ અમારો પ્રોગ્રામ હતો ત્યાં જીએસટીટીવાળા તરફથી મને એવોર્ડ બી મળેલો છે. અને વુમન્સ ડે તરીકે એક હિંમતનગરમાં બી પ્રોગ્રામ હતો, ત્યારે પણ મને સુષ્મા સ્વરાજ એવોર્ડ પણ મળેલો છે. તો અને ત્યારબાદ હમણાં જ હજુ ફરીથી નેશનલ ટુર્નામેન્ટ હતી, એમાં બી મેં ગોલ્ડ મેડલ આ વખતે મેળવી અને બધા લોકોનો પ્રોત્સાહનથી મેં બહુ આગળ વધી અને આવી રીતે ફરીથી મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. અને બીજું એ કે અત્યાર સુધીમાં મેં ત્રણ વખત ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પણ કરેલી છે. ફર્સ્ટ ટાઈમ જ્યારે મારે ઇજિપ્ત જવાનું હતું એ વખતે મારી એટલી પરિસ્થિતિ પણ એટલી સક્ષમ હતી નહીં કે હું મારા ખર્ચે ત્યાં હું જઈ શકું, તે છતાં પણ એક બે લોકોની મદદથી હું ઇજિપ્તમાં પણ ગઈ, ફર્સ્ટ ટાઈમ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ કરી. ત્યારબાદ મેં બ્રાઝિલની ટુર્નામેન્ટ કરી અને જોર્ડનની પણ ટુર્નામેન્ટ કરી. તો અત્યાર સુધી મેં ત્રણ ટુર્નામેન્ટ બી કરેલી છે અને ઇજિપ્ત ટુર્નામેન્ટમાં તરફથી મને આ સર્ટિફિકેટ પણ મળેલું છે. તો અત્યાર સુધીમાં મારો આ સ્ટ્રગલ અને આ મારી લાઈફની સિચ્યુએશન છે. Thank you.
Reporter Rajendra Sijala, Bauddhik Bharat, Talod.